અંકલેશ્વર GIDC વિસ્તારમાં 500કોટર રોડ પર નોટિફાઈડ એરિયા તંત્ર દ્વારા દબાણ દૂર કરવા માટે વિશેષ કાર્યવાહી હાથ ધરાઈ હતી.
અંકલેશ્વર GIDC વિસ્તારમાં આવેલ 500કોટર રોડ પર નોટિફાઈડ એરિયા તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તંત્રના અધિકારીઓ તથા કર્મચારીઓ હાજરીમાં રસ્તા પર આવેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેથી માર્ગ વ્યવસ્થામાં સુધારો થાય અને વાહન વ્યવહાર સરળ બને. Bureau report, Satya TV News, Ankleshwar.
સુંદર અને હરિયાળું અંકલેશ્વર રહે તે હેતુસર નિર્દિષ્ટ વિસ્તારના રહેણાંક વિસ્તારની અંદર કોમર્શિયલ કોમ્પ્લેક્સો કે રોડ સાઈડ જે પણ અનધિકૃત રીતે લારી ગલ્લાવાળા ઊભા રહી જાય છે, જેના કારણે સાંજના સમયે પીક અવર્સ દરમિયાન ટ્રાફિકની સમસ્યાઓને પણ સર્જાય છે. જે હેતુસર આ લોકોને, આવા ઈસમોને તાત્કાલિક અસરથી જગ્યાઓ છોડવા માટે નોટિસો પાઠવવામાં આવેલી હતી, તેમજ રિક્ષા ફેરવી અને પણ દરરોજે જાણકારી આપવામાં આવેલી હતી. તેમ છતાંય આ પ્રકારનું દબાણ કરતા હોય, જેથી આજ રોજ એના હિસ્સાના ભાગરૂપે ડ્રાઈવ હાથ ધરેલ હતી, જે અંતર્ગત વખતો વખત આવી ડ્રાઈવ હાથ ધરવામાં આવશે, જેથી તમામ અનધિકૃત લારી ગલ્લાવાળાઓ છે પોતે ટ્રાફિક ન થાય એ હેતુસર અહીં પોતાના જગ્યા છોડી દેવા જણાવવામાં આવે છે. આની સંપૂર્ણ ગંભીર નોંધ લઈ અને અહીં સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે એવા અમારા નિર્દિષ્ટ વિસ્તારને જાળવી રાખવા આગ્રહભરી વિનંતી અને ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે આપના માધ્યમથી.